છોડેંગે ના હમ તેરા સાથ ઓ સાથી. ગાય આપણે છે ને એવડાના પાન લઈને દક્ષાને બે ત્રણ ઠોક પાછી પી લો તો આવડે છે કે નહીં?
આવડે ને જેવા તેવા, પણ 2 વર્ષથી નથી ગયા એટલે ઓછું ફાવે. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા?
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં ને?
મજામાં ને?
અમે
અમે પણ મજામાં છીએ. તો તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આજે આપણે ઘણા ટાઈમ પછી આવ્યા છીએ વાડીએ, અને વાડીએ આજ કાંઈ કામ કરવાનું નથી. દી આથમી ગયો છે, પણ તમને બધાને કાલના વ્લોગમાં કીધું હતું કે મારા હાહરા ગયા છે જાત્રા કરવા. તે વાડી અમારે તો હવે અમારે ધ્યાન રાખવું પડશે ને કાં?
વાડીએ અમે આવ્યા છીએ આટો મારવા. રસ્તામાં આવતા હતા ને તે દક્ષા મને એમ કહેતી હતી કે તમે વાંદરા જેવા લાગો. એક મિનિટ, વાંદરા જેવું કોણ લાગે તમે બધા કમેન્ટ કરીને કહેજો.
તમે છો ભાગત કરો
અસલ અસલ વાંદરો લાગે ને, અસલ વાંદરો હશે હો. મને કહે કે તમે વાંદરા જેવા લાગો, હું વાંદરા જેવો લાગો. હુપ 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 કરી ખબર છે ને હુપનું કાંઈ નથી કેવું મારે એને વિશે વધારે.
પરિણામ આવે.
તમે બધા સમજો છો, સમજી જાજો. હાલો હવે છે ને આપણે જઈએ વાડીમાં આટો મારવા અને વાડીમાં હું નવીન થયું એ તમને બધું બતાવું.
ક્યાંથી આડબી
છોડેંગે ના હમ તેરા સાથ ઓ સાથી મરતે દમ તક. સારું ગીત છે.
અહીંયા નાના આંબામાં કેરી આવી છે. તે અમે અહીં
હા, ફાલ છે, કેરી નથી ગાંડું.
આપણી કેરી આવી ગઈ ને, લહણ પણ એક નંબર ટોપ થઈ ગયું છે અને આપણી બાજરી પણ ઉગવા લાગી ગઈ છે. જો
બાજરી થઈ ગઈ છે તૈયાર હવે મસ્ત મજાની. કોણ છે
આયુષ છે ટ્રેક્ટર ઉપર બેઠો.
ગાય? આપણે છે ને એવડાના પાન લઈને દક્ષાને બે ત્રણ ઠોક પાછી પી લો તો.
अभी मजा आएगा ना भिड़ो।
ઓ
અહીંયા જો
હા, હું ચાલે જતો.
ઈયળી છે સામે, કાંઈ ફેર ન પડે.
હે પુષ્પા,
આમ કેરી જોવા આવી,
ઓહો ગાઈસ, કેરી કેવી સરસ મજાની છે જો. વાહ ભાઈ વાહ, મજા આવી જવાની છે.
બહુ ફાલ આવ્યો કે નહીં એ ઢળી પડી,
વણ તો અગિયારસ એમ જવાની છે.
આંબો ઢળી જ પડ્યો. આ બાજુ એટલી છે પણ ખરી ન થાય ને તો સારું.
કેરી બહુ છે જો. પવન આવે ને તો ખરી જાય. હું હા, આંબામાંય ઘણી છે
હા, આમ જોવો તો ખરું, પણ આવો આંબો મેં કોઈ દી ભાળ્યો જ નહીં. બોલો,
કેરી. તો આપણા નસીબ સારા છે, ઘણી બધી આવી છે. આપણે કુલ લગભગ 7 આંબા છે ને, 7 આંબામાંથી 5 આંબામાં કેરી આવી. એટલે ઓણ છે ને આપણે કેરી ખાઈને ખાઈને ભૂકા કાઢવાની છે.
અરે વાહ, અહીંયા મોટી થઈ ગઈ જો. નહીં,
ન્યાય ઘણી આવી. આમાં જો ગાઈસ, કેવી છે.
આ ડાળ જો અહીંયા, આ ડાળ
આપણે રસિકભાઈ ડુંગળી મોવાતી છે ને કપાતી છે ને તે છે ને આપણે અહીં પોપૈયું એક પકવવા નાખ્યું હતું, પાક્યું છે કે નહીં એ જોઈ લઈ. અને રસિકભાઈ ડુંગળીની પ્રાઇસ આવી છે 362 રૂપિયામાં એની ડુંગળી ગઈ છે. તમને બધાને કીધું નથી એટલે કહી દઉં, એને 362 ભાવ આવ્યો હતો. અને હવે આપણે દક્ષા પોપૈયું કાઢે છે, નીકળે તો લાગતો નથી ક્યાંક લઈ ગયું હું એ લ્યો.
કોને ખબર, કાંઈ નથી. હું
હે હા, ખાલી ખલ્લાસ લ્યો, કોણ લઈ ગયું છે?
કોને ખબર,
સોર આવ્યા
તો કઈ ખાઈ જાય. એક છે પાકલ પણ એ બહુ અધર છે. પછી
ઓલા પણ પાકી ગયેલું છે જો, પણ એ આંબો વન દક્ષા સડત થાય.
કેરી ખાવો. હું અશ્વિનની શીંડા વટે છે. અને આ એક અમારા માનુ બેન છે. માનુ કેમ છો?
તમે મજામાં છો કે નહીં?
અમે તો મજામાં છીએ, પણ તને વાગે નહીં, તું ધ્યાન રાખજે હો. ઊભી રહું, પકડી રાખો આખી વીસા. લ્યો નીકળ,
કેટલી કાંટો છે તો
હળવું હાલજે હો. તો ગાઈઝ આપણે શેઢા ફરતો આટો મારી લીધો છે અને હવે જવાનું છે ઘરે. તો આપણે જોવા આવ્યા છે કારણ કે એક ગાય કે ખૂટ્યો આવ્યો નથી ને વાડીમાં એમ કાંઈ ખાવા, તો નાના ગાય આવ્યો નથી.
કાકી કાકી
અને હવે આપણે જઈએ છીએ ઘરે. અને એક માનુ પાસે મસ્ત મજાનું ગીત સાંભળવું છે પેલા બાલ મંદિરનું. કા માનુ
નાનું ક્યાં સંભાળે, ન સંભાળે
કાકી આ કાકી, હું આયા બેસીશ.
સાંભળાવશે? હા બોલ. તો હું ક્યાં બેહું?
એ મારા માથા ઉપર કે તમારું
તમે મારા માથા ઉપર, તમે તમારા કાન ઉપર.
લ્યો લ્યો આયુષ ને બેહું છે, પેલા એને બેહારજો.
તો આયા.
હારું હાલો, તો માનુ પાસે એક મસ્ત મજાનું ગીત સાંભળી લઈએ અને પછી નીકળીએ આપણે ઘરે.
ખિસકોલી બેન, ખિસકોલી બેન, જાતરા કરવા જાતા સામે મારા બપ્પા, બપ્પાને હાથમાં સેન્ડલ, હાડી પહેરીને ફરવા.
રંગીલા ગરાજ્યામાં આપણે બીજી તારીખે સમૂહ લગ્ન છે, એટલે સમૂહ લગ્નની તૈયારી મસ્ત મજાની હાલી રહી છે. અહીંયા જો મંડપ નખાય છે.
વાડીએથી આવીને આપણે છે ને અહીંયા હીરા ઘસવાનું ચાલુ કરી દીધું છે. એવા કારીગર બધા હારા હારા બેસી ગયા છે. આવડે છે કે નહીં?
આવડે ને જેવા તેવા, પણ 2 વર્ષથી નથી ગયા એટલે ઓછું ફાવે.
એવું છે એમ ને. કાંઈ નહીં, હીરા ફૂલ બનાવજે અને કામ કરવા મળજે, બરોબર?
અને તમે આરામ ધાંજા મારો એમ કે
મારે રખડીને આટા મારવાના. હા હોય ગયો.
આરામ કરે મી.
તમે કેટલા બનાવ્યા?
બે મેં તો રેડી શીખાવ કહેવાય.
બે બનાવી નાખ્યા? તો ઝડપ એનો વધારે સારી છે. હું આ કારીગર કેટલા બનાવ્યા? તમે
એને 2 લોટ બનાવી નાખ્યા આખા.
બનાવી નાખ્યા. એ તું શું કરે હવારની?
છોકરાએ 2 લોટ બનાવી નાખ્યા, તમને શરમ લાગી જોવે. અહીં બેસી જાવ તો ખાલી જગ્યા રહી.
મને ક્યાં તૈયારી આવડે, મને મથા આવડે.
અરે હું સાવ ને શીખવાડીશ.
હવે અમને નથી ફાવતા અને આપણે શીખવાય ને શીખીએ તો એ ઘઉંમાં પડે.
A few moments later.
Finally મિત્રો, દક્ષા હીરા ગહીન નીચે વહી આવી છે. કેટલા હીરા બનાવ્યા આપણે એને પૂછીએ. કેટલા હીરા બનાવ્યા?
કારની વી આવી, નાઈ ધોઈ નાખી, રાંધીને ફ્રેશ થઈ ગઈ, ખાઈ પીને.
હીરા આવડી ગયા?
આવડે જ છે મને.
તો કાંઈ લોંજા કારીગર છો, કાંઈ હારા નથી બનાવતી હવે ને.
કાંઈ નહીં હો, તમે છો, તમે આને જેખા છો.
એમ લે બાબુજી જરા ધીરે ચલો, બિજલી ગીરી વહાં બિજલી ગીરી.
ધીરે ચાલો.
હે
હીરા હવે કહવા પડશે.
તો મિત્રો, કાલે આપણે જવાનું છે લગ્નમાં. કાલે છે સમૂહ લગ્ન અમારા ગામમાં.
કાલે છે આપણે મસ્ત મજાના સમૂહ લગ્ન ગરાજિયા ગામમાં. 52 છે ને?
પસા છે લગભગ.
ના ના, હમણાં એક ભાઈ શોર્ટ વિડીયો બનાવ્યો હતો કાંઈક એ ગ્રુપનો, તે એમ કે 52 લગ્ન છે અને આજ રાતે આવે છે એટલે ભવદીપભાઈ રાવળ.
તો આજે ભવદીપભાઈ રાવળ આપણા ગામમાં ડાક ડમરૂનો કાર્યક્રમ છે, તમે બધા પહોંચી જાજો જોવા માટે. બધાને હું હમણાં વિડીયો બનાવવાનું કીધું હતું પણ કાંઈ સમય મળ્યો નહીં, એવું થયું કા શોર્ટ વિડીયો બનાવવાનો અમને મોકો કીધો હતું પણ અમે કાંઈ બનાવ્યો નહીં, એટલે તમને આમાં લોંગ વિડીયોમાં કહી દઉં છો, બધા આવી જજો.
હા,
અને દક્ષા ડાક ડમરૂનો કાર્યક્રમ જોવા માટે જવાની છે.
હું ન થવાની હો સાંજે, હું તો કાલ આવીશ.
નહીં, કાલ સમૂહ લગ્નમાં જ છે ગેસ કા.
હા.
તમે કોઈ આવવાના હોય તો અમને કોમેન્ટમાં કહેજો, તો અમે તમને મળીશું કાલ સમૂહ લગ્નમાં. હા હાલો, તો હવે વિડીયો કરી દેવો પૂરો.
હા, હવે ઘડીક બપોરે આરામ લઈ લે, પાછું હાંજના જવાનું છે હીરા ઘવા.
કરો પૂરો તો.
ઉભા રહેજો. સારું હલો, તો અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી એક નવા વ્લોગમાં મળશું, ત્યાં સુધી બધાને બાય બાય.
અને મિત્રો, તમને એમ હશે કે આવડાના વિડીયો ડેઈલી નથી આવતા. ડેઈલી નથી આવવાના એનું રીઝન એવું છે કે હમણાં કામમાં થોડાક ફસાઈ ગયેલા છે કા, એવું બધું છે, પર્સનલ કામ છે, એટલે તમને એ શેર કરાય એવું નથી, નકર તો તમને શેર કરી દે.
હા.
સારું હાલો, તો આ સાથે આપણે વિડીયો કરીએ અહીં પૂરો. Bye bye.